પ્રજાસત્તાક દિવસ નિમિત્તે રાજ્યના 2 પોલીસ અધિકારીને રાષ્ટ્રપતિ ચંદ્રક. પ્રજાસત્તાક દિવસ નિમિત્તે રાજ્યના 14 પોલીસ અધિકારી અને કર્મચારીને પ્રશંસનીય સેવા મેડલ. ગુજરાતના આઈપીએસ અધિકારી નિપુણા તોરવણેને રાષ્ટ્રપતિ ચંદ્રક. ગૃહ વિભાગના સચિવ શૈલેષસિંહ રઘુવંશીને રાષ્ટ્રપતિ ચંદ્રક. રાજ્યના 14 પોલીસ અધિકારીઓને પ્રશંસનીય સેવા મેડલ. આઈજી પ્રવીણસિંહ મલને પ્રશંસનીય સેવા મેડલ. આઈજી અશ્વિન ચૌહાણને પ્રશંસનીય સેવા મેડલ. એસપી મયુર ચાવડાને પ્રશંસનીય સેવા મેડલ. એસપી ધર્મેન્દ્ર દેસાઈને પ્રશંસનીય સેવા મેડલ. એસીપી ઘનશ્યામસિંહ સરવૈયાને પ્રશંસનીય સેવા મેડલ. પીએસઆઈ વસંત પરમારને પ્રશંસનીય સેવા મેડલ. પીએસઆઈ સંજય પાટીલને પ્રશંસનીય સેવા મેડલ. હેડ કોન્સ્ટેબલ શનાભાઈ પરમારને પ્રશંસનીય સેવા મેડલ. એએસઆઈ સુનિલ દેસલેને પ્રશંસનીય સેવા મેડલ. એએસઆઈ ગિરીશ દેસાઈને પ્રશંસનીય સેવા મેડલ. પીએસઆઈ કૃપાલસિંહ રાણાને પ્રશંસનીય સેવા મેડલ. એએસઆઈ લાલસિંહ વિહોલને પ્રશંસનીય સેવા મેડલ. પીએસઆઈ વિષ્ણુભાઈ દેસાઈને પ્રશંસનીય સેવા મેડલ અને એએસઆઈ અરવિંદ તડવીને પ્રશંસનીય સેવા મેડલ અપાશે. પ્રજાસત્તાક દિવસ નિમિત્તે રાજ્યના 2 પોલીસ અધિકારી જેમને રાષ્ટ્રપતિ ચંદ્રક આપવામાં આવશે. તો પ્રજાસત્તાક દિવસ નિમિત્તે રાજ્યના 14 પોલીસ અધિકારી અને કર્મચારીઓને પ્રશંસનીય સેવા મેડલ આપવામાં આવશે. રાષ્ટ્રપતિ ચંદ્રક મેળવનાર પોલીસ અધિકારી જેમાં આઈપીએસ અધિકારી નિપુણા તોરવણે અને ગૃહ વિભાગના સચિવ શૈલેષસિંહ રઘુવંશીનો સમાવેશ થાય છે. જ્યારે કે 14 પોલીસ અધિકારીઓ જેમને પ્રશંસનીય સેવા મેડલ મળશે, જેમાં IG Pravinsinh Mal, IG Ashwin Chauhan, SP Mayur Chavda, SP Dharmendra Desai, ACP Ghanshyamsinh Sarvaiya, PSI Vasant Parmar, PSI Sanjay Patil, head constable Shanabhai Parmar, ASI Sunil Dasle, ASI Girish Desai, PSI Kripalsinh Rana, ASI Lalsinh Vihol, PSI Vishnubhai Desai અને એએસઆઈ અરવિંદ તડવીને પ્રશંસનીય સેવા મેડલ અપાશે.